ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા ટુટલા ફુલા બ્લોગમાં. તો કેમ છો મારા કલેજા? મજામાં મજામાં તે છે. આપણો વિડીયો જોતા એટલે તમે બધા મજામાં જ રહેવાનો. અને ભાઈ, આપણો આઈફોનનો પહેલો બ્લોગ તમે ન જોયો હોય તો જોઈ આવો, મજા આવશે. નવો હોય તો subscribe કરવાનું ભૂલતા નહીં. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે સવારના 8 વાગી જશે અને નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. જો ભાઈ, એ માથું વળવાનું બાકી છે અને ટૂંક સમયમાં ભાઈ આપણે ગામડે જવાનું છે. હવે ડેલી ગામડાના બ્લોગ આવશે. અને અત્યારે સવાર સવારમાં વ્યૂ જો ભાઈ, એક નંબર હો વ્યૂ છે ભાઈ, એક નંબર. અને નાસ્તા પાણી કરી લીધો છે. મેં કીધું હવે બ્લોગ યાદ આવ્યું, બ્લોગ ચાલુ કરી લઉં. અને મારા મામાનો છોકરો છે, મારો મોટો ભાઈ, એને આજ રજા છે. એ કે હાલો આપણે ખરીદી બરીદી કરવા જાવી, કે કપડાં લેવા બાકી છે. મેં કીધું મારે જ લેવાઈ ગયું છે, એને લેવાનું બાકી છે. મેં કાંઈ વાંધો નહીં, જાવી. અને ત્યાં સુધીમાં તમે નવા હોય તો subscribe કરી નાખજો, બીજું કાંઈ નહીં, સપોર્ટ કર્યા રાખજો ભાઈ. ટૂંક સમયમાં આપણે 1000 subscribe કરવાના. સપોર્ટ કરો, સપોર્ટ, તમારા કલેજાને સપોર્ટ કરો ભાઈ. અને કોને કોને વેકેશન પડી ગયું કમેન્ટ કરી નાખજો. મિત્રો, મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું, અમારે ઘરની બાજુમાં એક પાણીપુરીવાળા ભાઈ છે, જો અહીંયા પાણીપુરી બનાવ. ઓ ભૈયા, હા, પાણીપુરી બનાવે છે,
ઘરે બને.
પૂરી ઘરે બનાવે છે ભાઈ, એક નંબર પાણીપુરી બનાવે છે. તમે આવો તો એની પાણીપુરી ખાજો. સંતોષભાઈ પાણીપુરી વાળા. મિત્રો, અત્યારે અમે બે ભાઈ તૈયાર થઈ ગયા છે. આપણો ભાઈ છે ભોલો, અને અત્યારે અમે જઈએ છીએ કપડાં લેવા. આપણે કામરેજ સાવરિયા કલેક્શનમાં જઈએ છીએ, ત્યાં જઈને તમને મળવી, જોઈએ આપણે કલેક્શન કેવું છે. ત્યાં સુધી છે ને કન્ટિન્યુ રહેજો. ચાલો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે અમે કપડાં લેવા આવ્યા હતા, સાવરિયા કલેક્શન બંધ છે, તો અત્યારે અમે જો ચા પીવા વહી આવ્યા છીએ કેટલા આપવામાં. ના ભાઈ, કામરેજ જો પબ્લિક છે બહુ. અને ભાઈ ચા પીવા વહી આવ્યા, કઈ કલેક્શન બંધ છે. મેં કીધું હાલો ખેતલા આપવામાં ચા તો પીએ, પછી કંઈક જોવી આગળ કલેક્શન ગોતવી સારું તો કંઈક મળે તો ત્યાં જાવી, બાકી તો કાંઈ નહીં, ચા બા પી લેવી. મિત્રો, અત્યારે કાંઈ કલેક્શન બલેક્શન આપણને સારું કાંઈ મળ્યું નથી. અત્યારે ચા પાણી પીને આપણે વહી છે પેટ્રોલ પંપે. બેબીને થોડું તેલ બેલ નાખી દેવી, થોડું પાણી બાણી પીવરાઈ દેવી ને તો કંઈક હાલે. અને આગળ આપણે આજ આખો દિવસ છે ને સુરતમાં જ ફરવાનું છે. જેટલું ફરે આપણે એટલું ફરશું, બાકી સારી વસ્તુ વસ્તુ લેવાની છે, ખરીદી બરીદી કરશું ને માટા ટલ્લા મારશું. ત્યાં સુધી તમે બન્યા રહો વિડીયોમાં, બહુ મજા આવશે. આપણે અલગ અલગ એરિયામાં જાહું, તો કાંઈ નહીં, subscribe કરી નાખજો. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, અમારે સુરતમાં કેવું છે ખબર છે? વાર હોય, તહેવાર હોય કે ન હોય તોય ટ્રાફિક તો રહે જ છે. જોવો તમે ભાઈ, ફૂલ બાકા જીકી હો, મોરે મોરો ટ્રાફિક તો રહેવાનું જ. ત્યાં ભાઈ અમે શું કે 10 મિનિટ ત્યાં સવી ફૂલ ટ્રાફિક છે. જોવો તમે ખાલી કોઈ વાતે વારો જ ન આવે, વાર હોય કે તહેવાર હોય. અત્યારે પાછું દિવાળીની સિઝન હાલે છે, ખરીદી કરવા બહુ બધા નીકળે, બહુ ટ્રાફિક હોય ભાઈ અમારે સુરતમાં તો. ફાઇનલી મિત્રો ભાઈ બજારમાં પહોંચી જશે ને આ જો ભાઈ બજાર છે ગાયત્રી હો, કાપોદ્રામાં. કોણ કોણ અહીંથી આપણા વિડીયો જોવે છે કમેન્ટ કરી નાખો. અને ભોલાભાઈ માટે એક ટી શર્ટ લઈ લીધું છે અને હવે જોઈ છે પેન્ટ બેન્ટ ને કંઈ વધારે લેવા કપડાં બપડા. અને બાકી આપ જો એની બજાર, બહુ બજાર ભરાણી સારી. અને જોઈએ હવે કેટલું ઓલું થાય છે, કેટલી ખરીદી, કેટલાની ખરીદી કરવી ને આગળ જઈ ફરવી ફરવી ત્યાં સુધી કન્ટિન્યુ જો. તો ચાલો કન્ટિન્યુ. હા, ખરીદી બરીદી કરી લીધી ને હવે થાકી ગયા છે ભાઈ. તો પછી નાસ્તો, ભૂખ લાગી હતી તો બે ભાઈ આવી ગયા છોલે ભટુરે ખાવા. આપણે સુરતના ફેમસ સવાણીમાં છોલે ભટુરે ખાવા વી આવ્યા છે, રેસ્ટોરન્ટમાં વી આવ્યા. છોલે ભટુરાના ઠંડી ઠંડી સાસ ભાઈ ખાઈ લઈ છોલે ભટુરા ને પછી આગળ જઈ ક્યાંક જઈએ આપણે. ભાઈ આપણે છોલે ભટુરા ખાઈ લીધા, મસ્ત સરસ મજાના છોલે ભટુરા હતા. અને આપણે પછી વયા છે, આ બજાર છે, આ બજારમાં સ્ટેશન બાજુ આવેલી જ બજાર. કોણે કોણે આ બજાર જોયેલી ને આ બજારનું નામ શું છે કમેન્ટ કરી નાખો. કે આપણે શૂઝ ને શૂઝ શું છે આપણે ગુજરાતીમાં બોલવીને બૂટ ને એવું બધું લેવાનું છે, બૂટ લઈ લઈ, કપડાં લઈ લઈ વગેરે વગેરે ને આટા ટલ્લા મારવાના છે ભાઈ. આજ આખો દિવસ જેટલું ફરાય ને એટલું ફરવાનું છે. વિડીયો આગળ જોતા રહેજો, બહુ મજા આવવાની છે. તો ચાલો કન્ટિન્યુ. ભાઈ આમ જો અમે ટી શર્ટ લેવા આવ્યા હતા, ટી શર્ટ જો આમ જો બળી ગયેલું ટી શર્ટ અને આની પ્રાઇસ જોવો તમે ખાલી 1300 રૂપિયા હો. આવું તો આપણે ઘરે કરી નાખીએ, પણ લોગાના પૈસા છે લોગાના. અત્યારે ભાઈ ફાઇનલી ઘરે પહોંચી જશે. 10 વાગ્યાના રખડવા જતા અત્યારે વાગી જશે 2:33 થઈ ગઈ છે અને અત્યારે ઘરે પહોંચ્યા છે. બહુ રેખડ્યા ને ગરમી બરમી બહુ થઈ. અત્યારે જો આઈસ્ક્રીમ ને એવું લાવ્યા છે અને બોલો તો હું જ જોઈને તરત બહુ થાકી ગયા, બહુ રેખડ્યા. ઘણું રખડવાનું હતું પણ પછી કંઈ વહી આવ્યા. તડકો બડકો બહુ છે, ગળા હુકાઈ ગયા ગળા ભાઈ. 3-4 વખત તો સોડા પીધી તોય ગળા હુકાઈ ગયા. હે ગળા હુકાઈ ગયા અને હવે આઈસ્ક્રીમ લાવ્યા, સોડા બોડા પી લેવી, કાંઈ નહીં પછી આગળ મળવી. આજ તો ભાઈ બેબી છે ને બહુ થાકી ગઈ છે, કેમ કે બહુ આ ઝકાલી બેબીને અને આપણે થાકી ગયા છે, કેમ કે આજ કેટલા ખબર 10 વાગ્યાના નીકળી ગયા હતા. 2 ને 2:45 આવ્યા આપણે, 2:33 આવ્યા, એટલે કે 2:45 જ ત્યાં ગણવાના. 2:33 રેટ ઘરે આવ્યા. બહુ આજ રેખડા છે, એવી ખરીદી બરીદી કરી છે. અને ભાઈ તડકાની તો વાત કરું ને તો ભાઈ બહુ તડકો યાર, નીકળાય એમ નહોતું. એમ છું કે હવે તો આવવું જ નથી. કેટલી ચાર કે પાંચ વખત તો સોડા પી લીધી, એની ક્લિપો નથી લીધી આપણે, નકર તમને બતાડે જ. 4થી 5 વખત તો સોડા પીધી, ઘરે આવીને પાછી સોડા પીધી, આઈસ્ક્રીમ ખાધું. એમ જ થાય કે આપણે કાંક ઠંડુ જ ખાતા ખાતા રાખીએ, હું ઠંડુ ખાતા રાખવી અને કામ કોલ્ડ ડ્રિંક્સ ને એવું પીતા રહેવી. બહુ યાર ગરમી હતી. તમારા ગામમાં કેવી ગરમી પડી કમેન્ટ કરી નાખજો, અને દિવાળીની કેવી ખરીદી કરો છો ને એ કમેન્ટ કરી નાખજો. ને ભાઈ બહુ મહેનત કરવી છે, એ તમારા માટે વિડીયો બનાવી છે, આવો નવો સપોર્ટ કર્યા રાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા કલેજા કરી નાખો, કરી નાખો, હાલો એમાં ક્યાં પૈસા લાગે, કરી નાખો. અત્યારે મિત્રો વાગી જાય છે 4:35 થઈ ગઈ છે અને અરહાનભાઈ આવી જાય. અરહાનભાઈ હેલો,
મજામાં, નમસ્કાર, સલામ વાલેકુમ, વાલેકુમ સલામ.
અત્યારે ભાઈ એ ભાઈ છે આપણે જાય છે સુપરવાઇઝર ભાઈ બની ગયા ભાઈ. છોટા ભાઈ છોટા ભાઈ હોતા હૈ, બડા ભાઈ બડા ભાઈ હોતા હૈ, બાત તો સહી હૈ. છોટે મિયા છોટે મિયા બડે મિયા સુભાન અલ્લાહ, છોટે મિયા સુભાન અલ્લાહ, બડે મિયા સુભાન અલ્લાહ, બડે છોટે મિયા માશાઅલ્લાહ, એવું કાંઈક છે, બહુ આવડતું નથી. અરહાનભાઈ અત્યારે વી આવ્યા છે અને પછી જો કાંઈ કંઈક બહાર જવાનું થાય તો જાહું, બાકી તો કાંઈ નહીં. જો ભાઈ હમણાં કંઈ બહુ નવા જૂનીમાં થતું નથી. અને તમારો ભાઈ કાલે જાય છે ગામડે, સુરત ટુ ભાવનગર ભાઈ. અને હું લઈને જાય છે એ તો તમને શેમાં જાઉં છું એ તો તમને આગળના વિડીયોમાં જ ખબર પડશે. વિડીયો જોજો અને subscribe કરી નાખજો વિડીયો જોવા માટે. કરી નાખો, કરી નાખો.
તો તમને બધાને એમ લાગતું હશે કે હું કેમ આવી ગયો, કારણ કે બધું અલગ અલગ હોય. તો હવે અરમાનભાઈ મારે છે તાળું અને અમે હવે જ આવી છે મારા મામાના છોકરાના કપડાં લેવા. અમે ત્રણે ભાઈઓ જ આવી હવે. તાલગી વ્લોગમાં કન્ટિન્યુ. ચલો let's go, let's move, ઢૂન ઢૂન ઢૂન.
મિત્રો આપણે કપડાની જોડી લઈ લીધી છે ને હવે નાસ્તો કરવા વહી છે. આપણે અહીંયા પીઝાનો ઓર્ડર દઈ દીધો છે. પીઝા બીઝા બને, પીઝા બી નાસ્તો બાસ્તો કરી લેવી. સરસ મજાના પીઝા બનાવે છે ભાઈ. ગરમા ગરમ પીઝા બની જાય પછી આપણે ખાઈ પીને પછી ઘરે જાવી. આપણે સવારના ભાઈ કપડાં જ લેવી છે ભાઈ, બીજું કાંઈ નથી જો. અને અત્યારે નાસ્તો કરવા આવી ગયા છે, નાસ્તા પાણી કરી લેવી. ફાઇનલી મિત્રો પીઝા આવી ગયા છે, ચીઝવાળા પીઝા, અને ભોલાભાઈ સોસ બોસ નાખે છે. પછી જોયું આપણે પીઝા કેવો લાગે છે.
મસ્ત મજા આવે ભાઈ, પડે છે.
ક્યાં ગયો તો હવારનો દેખાતો નથી બટા?
કાંઈ નહીં, જો બ્લોગ ઉતારવા જતો ને કપડા ને એવું લેવા જતો, ભોલાને કપડા લેવા હતા અને પછી તમે કહેતા હતા વિડીયો નતો થતા, ઉતારવા તો પડે ને.
હા, તો ઉતારવા હાટું તો મોબાઈલ લીધા છે.
અને હું બનાવો છો?
પાણીપુરી.
ભાઈ, આપણી ફેવરેટ વસ્તુ બને છે પાણીપુરી. આજ પાણીપુરી ખાવાનું મન થયું પણ મારી મમ્મી સાંભળી લીધો મારા મનની વાત, બરાબર ને મમ્મી?
માં તો સાંભળે જ તે ને.
પાણીપુરી બનાવે છે અને બટેટા બટેટા ફોલવા મળે છે અને હું થોડીક વાર મદદ કરાવો. હમણાં સવારનો મિત્રો તમને ખબર તો છે ભાઈ, આપણે આટા ટલ્યા માર્યા અને હવે રજા છે અને કાલ આપણે જવાનું, ક્યાં જવાનું?
રજા છે.
આ
ગામડે.
ગામડે ગામડે ભાઈ, શહેરી શહેર ને ગામડે ગામડે. આ તો મજબૂરીના કારણે શહેરમાં આવવું પડ્યું ભાઈ, બાકી ગામડું કોને ન વાલું હોય, બરાબર ને મમ્મી?
વાતાવરણ નથી એવું સારું હોય.
ભાઈ, મારા પપ્પા પાણીપુરી ભરવા બેસી ગયા છે. અમારા ઘરમાં આવો કાકો હોય ને એટલે પ્રોગ્રામ પ્રોગ્રામ એટલે બધા છે ને એકાબીજીની મદદ કરે ભાઈ, કરવી પડે, કેમ કે એકાબીજી મદદ કરે એમ ફટાફટ કામ ખૂટે, બરાબર ને? સાચી વાત કે નહીં? એટલે અત્યારે જો મારા પપ્પા અને મારા મમ્મી પાણીપુરી ભરે છે અને હું વ્લોગ ઉતારું છું. પાણીપુરી પાણીપુરી.
ખાવી બી આવો.
હે?
ખાવી અને બી આવો એમ.
ચાલો ભાઈ, ખાવી હોય પાણીપુરી ભૈયા તરત તરત વ્લોગ આવશે તો પાણીપુરી હજમ થઈ ગઈ છે આપણે, બરાબર ને મિત્રો? બરાબર બરાબર. મિત્રો, અમે ત્રણે ત્રણ બેસી ગયા છે એવી જમવા. અમારે અરહાન તો છે નહીં એટલે ત્રણે ત્રણ બેસી ગયા છે એવી. જો ભાઈ, પાણીપુરી ખાવા મજા આવે ભાઈ. અમારા પપ્પાએ તો દેશી જુગાડ હું બનાવ્યું,
રગડો.
સુરમું ને રગડો બનાવ્યો, રગડો બનાવ્યો છે દેશી જુગાડ હો ભાઈ. ભાઈ ભાઈ,
પૂરી પૂરી સીધી મોઢામાં નાખવી નહીં.
પૂરી આ ઈ માવો ખાય ને એટલે મોઢું ન ખુલે. ઓલો સુંદો કરેલો હોય ને તો વધુ સારું ને આપણે તો
હા, આખી હાલે.
આવે.
એક એક ડીશ ભરીને ખાઈ ખાલી કરી નાખી. ખાવી હોય ને તો ઘરે જ બનાવે, પેટ ભરીને તો ખવાય. બરાબર ને?
બરાબર છે, બરાબર બરાબર. અત્યારે ભાઈ એક પ્લેટ ખાલી કરી નાખી છે અને હવે બીજી પ્લેટ બનાવે છે મમ્મી. ભાઈ, ઘરની પાણીપુરી, ઘરની પાણીપુરી, કોને કોને ઘરની પાણીપુરી મજા આવે કમેન્ટ કરી નાખજો. બરાબર ને?
ઘરે પેટ ભરાય અમારે.
બહારની આપણને કોને ખબર ક્યારે બનાવી, બરાબર ને મમ્મી?
એ બટેટા કારે બાફા હોય,
હા,
પાણી બધું ઘરે જ બનાવી નાખાય.
અહીંયા આપણે કરી દેવી છે વિડીયોનું એન્ડિંગ અને તમે આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને દરરોજ ને દરરોજ આવા વિડીયો આવ્યા રાખશે, ફેમિલી બ્લોગ આવ્યા રાખશે, તો તમે બસ જોયા રાખજો અને સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને. અને કેવો વ્લોગ લાગ્યો કમેન્ટ કરી નાખજો. ત્યાં સુધીમાં આપણે મળીએ નવા બીજા બ્લોગમાં.